વંદિત્તુ વંદણીજ્જે સવ્વેચી વંદણાઈ સુવિહારં બહુવિત્તિભાસચૂર્ણી સુયાણુસારેણ વોચ્છામિ. દહ તિગ અહિગમ પણગં દુદિસી તિહુગ્ગ તિહાઉ વંદણયા પણિવાયા નમુક્કારા વન્ના સોલસય સિયાલા. ઈગસી સયં તુપયા સગણઉઈ સંપયા ઓપણ દંડા બાર અહિગારા ચૌ વંદણીજ્જ સરણીજ્જ ચૌહ જીણ. ચૌરોથી નિમિત્તઠ બારહેઉ સોલ આગારા ગુણ વીસ દોષ ઉસ્સગ્ગમાણ થુત્તમ ચ સગવેલા. દસ આસાયણચ્ચાઓ સવ્વેચી વંદણાઈ ઠાણાઈં ચૌવીસ દુઆરેહિં દુસહસ્સા હુંતિ ચૌસયરા. તિન્ની નિસિહિ તિન્નિઉ પયાહિણા તિન્ની ચેવય પણામ તિવિહા પૂયાય તહા અવત્થતિય ભાવણં ચેવ. તિદિસી નિરીક્ખણ વિરઈ પયભૂમિ પમજ્જણં ચ તિક્ખુતો વન્નાઈ તિયં મુદ્દા તિયં ચ તિવિહં ચ પણિહાણં. ઘર જીણ હર જીણ પુઆ વાવારચ્ચાયો ઓ નિસિહિ તિગં અગ્ગદ્દારે મજ્જે તૈયાચી વંદણા સમયે. અંજલિ બધ્ધો અદ્ધોણવો પંચંગો અતિ પણામ સવત્થવાતિ વારં સિરાઈ નમણે પણામ તિયં. અંગગ્ગ ભાવ બેયા પુપ્પાહાર થુઈ હિમ પુય તિગં પંચુ વયારા અઠ્ઠો વયાર સવ્વ વયારા વા. ભાવિજ્જ અવત્થતિયં પિંડત્થ પયત્થ રૂવ રહિયત્તં છૌમત્થ કેવલિત્તં સિદ્ધત્તં ચેવ તસ્સત્થો. નવણ ચૈ ગેહિં છૌમત્થ વત્થ પડિહાર ગેહિં કેવલિયં પલિયં કુસગ્ગેહિય જીણસ્સ ભાવિજ્જ સિદ્ધત્તં. ઉડ્ડાહો તિરિયાણં તિદિસાણ નિરીક્ષણં ચૈ જહવા પચ્છિમ દાહિણ વામાણ જીણ મુહ નઠ્ઠ દિઠ્ઠી જુઓ. વન્નત્તિયં વન્નત્થા લંબણમાલંબણં તુ પડિમાઈ જોગ જીણ મુત્ત સુત્તિ મુદ્દાભે એણ મુદ્દત્તિયં. અન્નુનંતરી અંગુલી કોસાગારેહિ દોહિં હત્થેહિં પિત્તો વરી પરસંથી એહિં તહ જોગ મુદ્દત્તિ. ચત્તારી અંગુલાઈં પુરવો ઉણાઈં પજ્જત્થ પચ્છિમઓ પાયાણં ઉસ્સગ્ગો એસા પુણ હોય જીણ મુદ્દા. મુત્તા સુત્તિ મુદ્દા જત્થ સમા દોવી ગબ્બિયા હત્થા તે પુણ નિલાડ દેશે લગ્ગા અન્ને અલ્લગત્તિ. પંચંગો પણિવાઓ થયપાડો હોય જુગ મુદ્દાએ વંદણ જીણ મુદ્દાએ પણિહાણં મુત્ત સુત્તિએ. પણિહાણ તિગમ ચેય્ય મુનિ વંદણ પત્થણા સરુવં વા મણવય કાયે ગત્તં શેષ તિયત્થોય પડુત્તિ. સચ્ચિત્ત દવ મુજ્જણ મચ્ચિત્ત મણુજણં મણે ગત્તં ઇગસાદી ઉત્તરાસંગુ અંજલિ શિરસી જીન દિઠ્ઠે.
ઇય પંચવિહાભિગમો અહવા મુચ્ચંતિ રાય ચિણહાઈં ખગ્ગં છત્તો વાણહ મૌઢં ચ મરેય પંચમયે. વંદંતિ જીણે દાહિણ દિસિટ્ઠિયા પુરિસ વામદિસી નારી નવકર જહન્નુ સઠ્ઠીકર જીઠ્ઠ મજ્જુગહો શેષો. નમુક્કારેણ જહન્ન ચી વંદણ મજ્જ દંડથુઈ જુઅલા પણ દંડથુઈ ચૌક્કગ થય પણિહાણીમ ઉક્કોસા. અન્ને બિંતી ઈગેણં સકત્થ એણં જહન્ન વંદણયા તદ્દુગતિ ગેણ મજ્જા ઉક્કોસા ચૌહિં પંચહિં વા. પણિવાઓ પંચંગો દોજાણુકર દુગુત્તમંગં ચ સુમહત્થ નમુક્કારા ઈગ દુગતિ ગજાવ અઠ્ઠસયં. અડસઠ્ઠી અઠ્ઠવીસા નવન ઉયસયં ચ દુસય સગન ઉયા દો ગુણતીસ દુસઠ્ઠા દુસોલ અડન ઉયસય દુવન સયં. ઇય નવકાર ખમાસમણ ઇરિય સકત્તિયાઈ દંડેસુ પણિહાણેસુ અ અદુરુત્ત વન્ન સોલસય સિયાલા. નવ બત્તીસ તિત્તીસા તિચત્ત અડવીસ સોલવીસ પયા મંગલ ઇરિયા સકથયાઈસુ એગસી ઈસયમ. અઠઠ્ઠ નવઠ્ઠય અઠ્ઠવીસ સોલસય વીસ વીસામાં કમસો મંગલ ઇરિયા સકથયાઈસુ સગન ઉઈ. વર્ણઠ સત્થી નવ પય નવકારે અઠ સંપયા તત્થ સગ સંપય પય તુલ્લા સત્તર અક્ષર અઠ્ઠીમય દુપયા. પણિવાય અક્ષરાઈમ અઠ્ઠાવીસમ તહાય ઇરિયાએ નવ નવયમ અક્ષર સંયમ દુતીસ પય સંપયા અઠ્ઠ. દુગ દુગ ઈગ ચૌ ઈગ પણ ઈગાર છગ ઇરિય સંપયાઈ પયા ઈચ્છા એરિયમ પાણ જેમે એગિંદિય પિતસ્સ. અબ્બુવગમો નિમિત્તમ ઓહે અરહેઉ સંગયે પંચ જીવ વિરાહણ પડિકમણ પેય ઓ તિન્ની ચુલાએ. દૂતી ચૌ પણ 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 દુ ચૌતી પય સકથય સંપયાઈ પયા નમુ આઈગ પુરીસો લોગુ અભય ધમ્મપ્પ ચિણ સવ્વમ. થો અવ્વ સંપયા ઓહ ઇયર હેવુઅ ઓગ તદ્દેવ સવિશેષુવ ઓગ સર્વ હેઉ નિય સમફલય મુખ્યે. દોસગન ઉઆ વಣ್ણ નવ સંપય પય તિતિસ સકથયે ચેય થથ સંપય તિચત્ત પય વર્ણ દુસય ગુણતીસા. દુ છ સગ નવ તિય છચૌ ચપ્પય ચી સંપયા પયા પડમા અરિહમ વંદન સદ્દા અન્ન સુહુમ એવ જાતાવ. અબ્બુવગમો નિમિત્તમ હેઉ ઈગ બહુઅયંત આગારા આગંતુગર આગારા ઉસગ્ગા વહી સરુઅઠ્ઠ. નામ થયાઈ સુસંપય પયસમ અડવીસ સોલવીસ કામા અદુત વન્ન દોસત્થ દુસય સોલઠ્ઠ નવ સયમ. પણિહાણી દુવર્ણ સયમ કમેણ સગતિ ચૌવીસ તિત્તીસા ગુણતીસ અઠ્ઠવીસા ચૌતીસી ગતિસ બાર ગુરુવન્ના.
પણદંડા સકત્થય ચેઇય નામા સુઅ સિદ્ધત્થય ઇત્થ દો ઇગદો દો પંચય અહિગારા બારેસકમેણ. નમુજેઅ અરિયં લોગ સવ્વપુક્ખત્તમ સિદ્ધજો દેવા ઉજ્જિમ ચત્તા વેયાવચ્ચગ અહિગાર પઢમપયા. પઢમ અહિગારે વંદે ભાવજીણે બીય એઉ દવ્વજીણે ઇગ ચેઇય ઠવણ જીણે તય્ય ચૌત્થમ્મી નામ જીણે. તિહુઅણ ઠવણ જીણે પૂર્ણ પંચમએ વિહરમાણ જીણ છઠ્ઠે સત્તમએ સુયનાણમ અઠ્ઠમએ સવ્વસિદ્ધ થુઈ. તિત્થાહિવ વીર થુઈ નવમે દસમે ઉજ્જયંત થુઈ અઠ્ઠાવયાઈ ઇગદીસી સુડિઠ્ઠી સુરસમરણા ચરીમે. નવ અહિગારા ઇહ લલિય વિત્થરા વિત્તિમાઈ અણુસારા તિણ્ણી સુય પરંપરયા બીયો દસમો ઇગારસમો. આવસ્સય ચૂર્ણીએ જંભણીયમ શેષયા જહિચ્છાએ તેણમ ઉજ્જિંતાઈવી અહિગારા સુયમયા ચેવ. બીયો સુયત્થયાઈ અત્થિયો વન્યો તહિમ ચેવ સકત્થયંતે પઢિયો દવારી હવસરી પયડથ્થો. અસઢાઈન્નણ વજ્જમ ગિયત્થ અવારી અંતિમજ્જત્થા આયરણા વિહુ આણત્તિ વયણો સુબહુ મન્નંતિ. ચૌવંદણીજ જીણ મુણી સુય સિદ્ધા ઇહ સુરાઈ સરણીજા ચૌહ જીણ નામ ઠવણ દવ્વ ભાવ જીણ પે એણમ. નામ જીણા જીણ નામ ઠવણ જીણા પુણ જીણિંદ પડિમાઓ દવ્વ જીણા જીણ જીવા ભાવ જીણા સમવ શરણથા. અહિગય જીણ પડમ થુઈ બિયા સવ્વાણ તય્ય નાણસ વેયાવચ્ચગરાણમ ઉવ ઓગથમ ચૌથ થુઈ. પાવખવણથ ઇરિયાઈ વંદણવત્તિયાય છ નિમિત્તા પવયણ સુરસરણત્થમ ઉસ્સગ્ગો ઇય નિમિત્તઠ. ચૌતસ ઉત્તરીકરણ પમુહ સદ્ધાઈયાય પણ હેઉ વેયાવચ્ચગરતાઈ તિન્ની ઇય હેઉ બારસગમ. અન્નથયાઈ બારસ આગારા એવમાઈયા ચૌરો અગણી પણિંદી છિંદણ બોહી ખોભાઈ ડકોય. ઘોડગલય ખંભાઈ માલુદ્ધિ નિયલ સબરી ખલેણ વહુ લંબુતર થણ સંજય ભમુ હંગલી વાયસ કવિઠ્ઠો. શિરકંપ મુવ વારુણી પેહત્તિ ચૈજ્જ દોષ ઉત્સગે લંબુતર થણ સંજય ન દોષ સમણીન સવુહુ ષડ્ડીણમ. ઇરી ઉસગ્ગપમાણમ પણવિસુસાસ અઠ્ઠ શેષેષુ ગંભીર મહુર સદ્દમ મહત્થજુત્તમ હવૈથુત્તમ. પડિકમણે ચેય્ય જીમણ ચરિમ પડિકમણ સુઅણ પડિબોહે ચીઈ વંદણ ઈય જૈણો સત્ત ઉવેલા અહરતે. પડિકમો ગિહિણો વિહુ સગવેલા પંચવેલ ઈય રસ પુઆસુતિ સંજાસુઅ હોહિતી વેલા જહન્નેણમ. તંબોલ પાણ ભોયણું વાણહ મેહુન્ન સુઅણ નિઠ્ઠવણમ મુત્તુચારમ જુયમ વજ્જે જીણ નહ જગઈએ. ઈરી નમુક્કાર નમુત્થુણ અરિહંત થુઈ લોગ સવ્વ થુઈ પુખ થુઈ સિદ્ધા વેયા થુઈ નમુત્થુ જાવંતી થય જયવી.
સવ્વવાહિ વિશુદ્ધમ એવં જો વંદયે સયા દેવે દેવિંદ વિંદ મહ્યમ પરમપયમ પાવઈમ લહુંસો.